હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગવાર બટેકાનું ટેસ્ટી શાક કુકરમાં ફટાફટ. ગવારને આ રીતે નાના ટુકડામાં સમારી લેવાના છે, બટેકા નાખવાના છે અને ટમેટું નાખવાનું છે અડધું. બહુ ટમેટાનો ટેસ્ટ સારો નથી લાગતો, ગ્રેવી માટે આપણે બીજું યુઝ કરીશું ટમેટું નહીં. તો અડધું ટમેટું નાખવાનું છે અને લીમડો ખાસ નાખવાનો છે. તો લીમડો નાખી અને આપણા ગવાર બટેકા ટમેટાં સમારેલા તૈયાર છે અને આ લીમડો છે. અઢીસો ગ્રામ ગવારનું શાક છે આ. બટેકા તમારા હિસાબે તમે ઉમેરી શકો છો. હવે આપણે ઉમેરીશું કુકરમાં તેલ. ગવારના શાકમાં તેલ આગળ પડતું હોય છે. હવે આપણે આમાં તેલ ઉમેરીશું, અંદાજે ત્રણ મોટા ચમચા તેલ ઉમેર્યા પછી આપણે તેલને ગરમ થવા દઈશું. ગવારના શાકમાં જીરું અને અજમો હોય છે, રાઈ નથી હોતી. તો જીરું અને અજમો વઘારમાં મૂકવો. લસણ ખાતા હો તો લસણિયું મરચું નાખી શકો, ટેસ્ટી લાગે. તો આપણે સહેજ અજમો નાખીને જોઈશું આપણું તેલ થઈ ગયું છે. તેલ થઈ ગયું છે, ગેસને ધીમો કરી દઈશું. જીરું અને અજમો છે એને ઉમેરી દઈશું, ફૂટવા દઈશું. ફૂટ્યા બાદ અડધી ચમચી હળદર ઉમેરીશું. હળદર તેલમાં નાખવાથી હાથ પીળા નથી થતા અને હળદર શેકાય છે થોડી. શેકાયેલી હળદરનો સ્વાદ સારો આવે છે. પછી તમે ઉપરથી નાખતા હો તો નાખી શકો. ત્યાર પછી આપણે જે ગવાર બટેકા ટમેટા લીમડો સમારીને રાખ્યું છે એને ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું, સ્વાદ મુજબ મીઠું ઉમેરી મિક્સ કરી લેવું. મિક્સ કરીને એને આપણે શેકાવા દઈશું પાંચ મિનિટ. અને આપણે પાંચ મિનિટ ધીમા તાપે શેકાવા દઈશું. આપણું શાક શેકાઈ ગયું છે, પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઉમેરીશું અડધી ચમચી, અડધી ચમચીથી થોડું ઓછું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું કલર માટે, અને તીખાશ માટે થોડું તીખું મરચું. મિક્સ કરી લઈશું.
તો આપણું શાક સારી રીતે મિક્સ થઈ ગયું છે, તેલ મસાલા બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે પાણી ઉમેરીશું. હવે અહીંયા આપણે આ નાની અડધી વાડકી પાણી ઉમેરીશું. અંદાજે દાળની જે કડછી હોય ને એ એક કડછી પાણી થઈ શકે. તો આ અડધી વાડકી પાણી ઉમેરીશું, જેનાથી શાક ખૂબ સારી રીતે ચડી જશે. જોઈ શકો છો તમે, બહુ પાણી નથી. તો હવે આપણે કુકરને બંધ કરી દઈશું. ફાસ્ટ ગેસે એક સીટી આવવા દઈશું. હવે આપણે અહીંયા શાકની ગ્રેવી બનાવીશું. તો એના માટે મેં સિંગદાણા લીધા છે, બે ચમચી જેટલા, બે મોટી ચમચી જેટલા સિંગદાણા. અહીં મેં સેવ ગાંઠિયા લીધા છે. તમે એની જગ્યાએ ચણાનો લોટ પણ લઈ શકો છો શેકીને. અને મેં અહીંયા એક ચમચી, એક મોટી, એક મોટો ચમચો છે એટલા સિંગ સેવને ગાંઠિયા લીધા છે. સિંગદાણા અને સેવને ગાંઠિયા, સિંગદાણા, સેવ ગાંઠિયા, બે મોટી ચમચી તલ. આને આપણે પીસી લેવાનું છે. આને આપણે પીસી અને આનો અચકચરો પાવડર બનાવી લઈશું. આપણે પીસી લીધું છે. આ જોઈ શકો છો, આવી રીતનું અચકચરું પીસવાનું છે, ચાલુ બંધ ચાલુ બંધ કરીને. અને પાપડી ગાંઠિયા નાખીએ એટલે સાચવીને ચાલુ બંધ કરીને પીસવું પડે છે, નહીં તો પાપડી ગાંઠિયા વધારે પીસાઈ જાય છે. તો એ માટે અથવા તો તમે સિંગદાણા અને તલ પીસ્યા પછી પણ પાપડી ગાંઠિયા નાખી અને એક વખત મિક્સર ચાલુ કરો તો પાપડી ગાંઠિયા સારી રીતે પીસાઈ જાય છે. તો આપણે આવું પીસવાનું છે. હવે આપણું કુકર ખોલીને જોઈ લઈશું આપણે. એક સીટી થઈ ગઈ છે. બટેકા ચડી ગયા છે. સેજ સેજ લાઇટ જ કચરા છે જે એવા જ આપણે રાખવાના છે. હવે આપણે આની અંદર જે મસાલો બનાવ્યો છે ને એ ઉમેરીશું. આપણે જે ગ્રેવી માટે મસાલો પીસ્યો છે એમાં ઉમેરી દઈશું.
હવે આપણે આમાં ગળપણ માટે અડધી ચમચી અડધી નાની ચમચી સાકર ઉમેરીશું. જો તમે ખાંડ ઉમેરી શકો, ગોળ પણ ઉમેરી શકો. અમારા ઘરમાં સાકર ખવાય છે તો સાકર ઉમેરી છે. હવે આપણે આમાં થોડું ધાણા જીરું ઉમેરીશું અને ગરમ મસાલો, અને આપણે મિક્સ કરી લઈશું. ગેસ ચાલુ કરીશું. અડધીની અડધી વાટકી પાણી ઉમેરીશું. બસ થોડું મિક્સ કરી બંધ કરી કુકરને એર ભરાય ત્યાં સુધી રાખીશું, પછી બંધ કરી દઈશું, પછી એને સીજવા દઈશું. આટલી એર ભરાઈ જાય એટલે ગેસને બંધ કરી દેવો અને સીજવા દેવું. ધાણા ઉમેરીશું ધોયેલા, સમારી ધોઈને તૈયાર રાખ્યા હતા, ધાણા ઉમેરી દઈશું. જોઈ શકો છો, તૈયાર છે આપણું ગવાર બટેકાનું ગ્રેવીવાળું શાક. આ જ ગ્રેવી તમે કોઈ પણ શાકમાં યુઝ કરી શકો છો. તો તૈયાર છે આપણું શાક. હવે રોટલી, પરાઠા, ભાખરી સાથે ખાઈ શકો છો. રેસીપી ગમી હોય તો કમેન્ટ કરજો, એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you.